પ્રોગ્રામની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી. સંમેલનમાં ભારતીય પત્રકાર સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણે, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હનીફભાઈ ચોથિયા, નવનિયુક્ત ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ કયુમભાઈ શેખ, નવનિયુક્ત દક્ષિણ ગુજરાત પ્રમુખ પરેશ પ્રજાપતિ, રાષ્ટ્રીય મહાસચિવ શ્વેતા સોનવણે, મુસાભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રોગ્રામ મહુવા ખાતે નવીનભાઈ તેમજ રસીદ ખાન પઠાણની આગેવાની હેઠળ યોજાયો હતો. આ પ્રોગ્રામમાં ભરૂચ જિલ્લાના, સુરત જિલ્લાના, નવસારી જિલ્લામાં તેમજ તાપી જિલ્લામાંથી લોકો આવ્યા હતા. રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવણીએ પત્રકાર માટે બધું જ કરવાની તૈયારી બતાવી અને પત્રકારો ઉપર થતા અન્યાય રોકવા માટે હંમેશા હાજર રહીશ, તેમજ ટૂંક સમયમાં પત્રકારો માટે ભારતીય પત્રકાર સંઘ દ્વારા હેલ્પલાઇન નંબર ચાલુ કરવામાં આવશે, જેથી દરેક પ્રશ્નોનું જલ્દીથી નિરાકરણ લાવી શકાય અને યુટ્યુબ માન્યતા માટે સરકારમાં રજૂઆત કરવામાં આવશે અને હનીફભાઈ ચોથિયાએ પણ પત્રકારોને સંબોધ્યા હતા. અંતમાં મુસાભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.
એસોસિએશન ઓફ ઇન્ડિયન જર્નલિસ્ટ મહુવા તાલુકાનો પ્રોગ્રામ તો ભારતીય પત્રકાર સંઘ, જેની અંદર પત્રકારોનું સન્માન કરવામાં આવ્યું અને આગામી સમયની અંદર અત્યારે જે બી કંઈ પત્રકારોને તકલીફ થતી છે કે સરકાર તરફથી કંઈ યોજનાનો લાભ નથી મળ્યો, એના માટે અમે કમરબંધ થઈને પત્રકારોના હિતો માટે કામ કરીશું. અત્યારે 2થી 3 પ્રશ્નો મારી પાસે આવ્યા છે, એના માટે અમે આવેદનો આપવાના છે અને સરકારને જે બી કંઈ તકલીફ થતી છે, પત્રકારોના હિતો માટે જે કામ નથી થતું, એ કામો અમે સરકાર પાસે કરાવવાના છે. એ કામો માટે અમારે આવેદન આપવા પડે, અનશનો કરવા પડે કે છેક દિલ્હી સુધી આપણા દેશના પ્રધાનમંત્રી સુધી પણ અમારે અવાજ પહોંચાડવું પડે, અમારે પહોંચાડવાની છે. કારણ કે ઘણા બધી એવી યોજનાઓ છે કે જેનાથી ઘણી બધી પત્રકારોને તકલીફ થતી છે. પત્રકારને કોઈ સહાય નથી મળતી. પત્રકાર એક સોશિયલ એક્ટિવિટીઝ તરીકે બધું કામ ફ્રીમાં કરે છે. પત્રકાર દેશને સચ્ચાઈ આપે છે, પણ પત્રકાર સાથે જ ઘણા બધા અન્યાયો થતા છે અને પત્રકારોને ઘણી બધી તકલીફો થાય છે. એના માટે અમે સંઘર્ષ કરવાના છે.
એઆઈજે ભારતીય પત્રકાર સંઘ આજ રોજ મહુવા તાલુકાની અંદર એક ભારતીય પત્રકાર સંઘનો શાનદાર પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. એ પ્રોગ્રામની અંદર નવી નિમણૂક કરવામાં આવી છે, જે નવી નિમણૂકની અંદર આપણા રાષ્ટ્રીય અધ્યક્ષ સુનિલભાઈ સોનવાલે, વિનોદભાઈ સોલંકી સંગઠન મહામંત્રી, ગુજરાત પ્રદેશ પ્રમુખ હનીફભાઈ ચોથિયા સંમતિથી કયુમભાઈ શેખને ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષનું પદ આપવામાં આવ્યું છે. અને તે જ પ્રમાણે આપણા સંગઠન ગુજરાત ભારતીય પત્રકાર સંઘમાં ગુજરાત પ્રદેશ મહાસચિવનું વિઠ્ઠલસિંહ જગદીશભાઈ ગરાસિયાને પદ આપવામાં આવ્યું છે અને દક્ષિણ ગુજરાતની અંદર પરેશભાઈ પ્રજાપતિને આપણે પદ આપવામાં આવ્યું છે. હું આ ત્રણે ત્રણ વ્યક્તિને અપેક્ષા રાખું છું કે આપણા ભારતીય પત્રકાર સંઘના દરેકે દરેક મેમ્બરોને જોડે અને આપણું સંગઠન આગળ વધારે એવી હું અપેક્ષા રાખું છું. જય હિન્દ, જય ભારત.